ગોધરાના તીરઘરવાસ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આરસીસી રોડના કામ દરમિયાન એક ગર્ભવતી આદિવાસી મજૂર મહિલા પર હુમલો થયો છે. કિંજલબેન નીનામા નામની મહિલા ખુલ્લી જગ્યામાં શૌચ ક્રિયા કરતી હતી ત્યારે સ્થાનિક રહેવાસી ટીનાબેન મિસ્ત્રીએ તેમના પર હુમલો કર્યો હતો. ટીનાબેને કિંજલબેનને ગળામાં ઓઢણી વીંટાળી અને તેમનું માથું દિવાલ સાથે હફાડ્યું હતું. આ ઘટના દરમિયાન લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું અને કેટલાક લોકોએ આ ઘટનાનો વીડિયો પણ બનાવ્યો હતો. પીડિત મહિલા ચાર માસની ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક લોકોએ ટીનાબેનને ગર્ભવતી મહિલા પર હુમલો કરવા બદલ ઠપકો આપ્યો હતો. જોકે ટીનાબેને આરોપોનો ઇનકાર કર્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ટીનાબેન મહિલાના ગળામાં ઓઢણી વીંટાળવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેટલાક લોકોએ એવો પણ આરોપ મૂક્યો છે કે ટીનાબેન અન્ય લોકોને પણ હેરાન કરે છે. પીડિત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને આ મામલે પોલીસને જાણ કરવામાં આવી છે.
અમે દાહોદથી ગોધરા કામ કરવા આવ્યા છે રોડ ભરાઈનું. તો રોડ રોડ ભરાઈનું કામ કરતા હતા ત્યારે પેશાબ મારી ઘરવાળીને આવી ત્યારે પેશાબ કરવા ગયા તો સ્ત્રીએ પકડીને મારી એમને. અમે સિવિલ હોસ્પિટલમાં આવ્યા છીએ આજે. મારી માંગ એવી છે કે આ મેડમ છે એમની જોડે કાર્યવાહી થવી જોઈએ.
તારું નામ?
નીનામા અજય નરુ.
આજ રોજ તારીખ સોળ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર એકના આવેલ તીરઘરવાસની અંદર સીસી રોડ મંજૂર થયેલ. એ રોડ સીસી રોડ બનાવવાની કામગીરીની શરૂઆત કરે તેમાં દાહોદના શ્રમિકો, આદિવાસી શ્રમિકો ત્યાં મજૂરી કામ કરવા આવેલા. તે દરમિયાન એક મહિલા પોતાના નાના બાળકને લઈને, પ્રેગ્નન્ટ મહિલા પોતે પાવર હાઉસ અમારા તીરઘરવાસની સામું એમજી વિસેલની ઓફિસની બાજુ ટીનાબેન શિવલાલ મિસ્ત્રીના કમ્પાઉન્ડ આગળ પેશાબ પાણી કર્યા. તે તે સમયે તે ટીનાબેન મહિલાએ એ બેનને બે રમીથી માર્યા છે અને ગરદા પાટુનો માર માર્યો છે, દિવાલે માથું પછાડીને મોબાઈલ પણ માથામાં માર્યા છે અને પટ્ટોથી એમનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો. એ પણ અમે તેની અમારી સ્થાનિક મહિલાઓએ એ રીતે છોડાયેલા ને એ રીતે અમને બે રમીથી માર્યા છે. તો એ બાબતે અમે આ બાબતે તેમને રજૂઆત કરી, તેમણે એમ કહ્યું તમારે જે થાય એ કરી લો એવું કીધું. એના કારણે અમે અત્યારે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આલવા છે. તો આવી માથાભારે મહિલા સમૂહ કાનૂની કાર્યવાહી થાય અને નહીં થાય તો આગામી સમયમાં અમે જલદ કાર્યક્રમ આપીશું.
આપનું નામ?
વિઠ્ઠલભાઈ પરમાર, સામાજિક કાર્યકર.